ભુજની જાણીતી અને પ્રતિભાશાળી ઇન્દિરા ક્લબ દ્વારા વડીલ વંદનાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને વડીલ લોકોનું વિશેષ સન્માન કરી અને તેને માન, મોભો અને મર્તબો આપવામાં આવ્યા હતા. ભુજની સૌથી પ્રતિષ્ઠિત અને જૂની ગણાતી ઇન્દિરા ક્લબ દ્વારા ખાસ કરીને વડીલ વંદનાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની માફક આ વર્ષે પણ વડીલ વંદનાના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડીલોનું વિશેષ સન્માન કરી તેમને માન મર્તબો આપવામાં આવ્યા હતા. આ વર્ષે દીનાબેન રાવલની ટીમ કાર્ય કરે છે. હમણાં વડીલ વંદનાના કાર્યક્રમનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ મોના ઓઝાએ ખુરશી યોગ્ય કરાવેલ કાર્ય માટે આર્થિક સહયોગ આપ્યો હતો. કમલાબેન વ્યાસ અને અવનીબેન ઠક્કરનો પણ વિશેષ સહયોગ મળ્યો હતો. સાથોસાથ ક્લબના હોદ્દેદારો અને સભ્યોએ આ પ્રકારની વ્યવસ્થા કરી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જ્યોતિબેન કોઠારી, રક્ષાબેન, મમતાબેન, વૈશાલીબેનનો સહયોગ મળ્યો હતો. સાથોસાથ ક્લબના બહેનોને ઠક્કરભાઈ અને વિજયભાઈ તરફથી વિશેષ ઉપહાર પણ આપવામાં આવ્યો હતો. સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે વડીલોને પ્રેમ હૂંફની જરૂર હોય છે ત્યારે ઇન્દિરા ક્લબે આ વડીલ વંદનાના કાર્યક્રમનું વિશેષ આયોજન કરી એક નવો ચીલો ચાતરો છે અને વડીલોને એક પ્રકારની હૂંફ મળે, એક પ્રકારનો આત્મીયતા ભાવ થાય, કૌટુંબિક ભાવ મળે તેવા હેતુ સાથે આ વડીલ વંદનાના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ઇન્દિરા ક્લબની તમામ પદાધિકારીઓ, તમામ બહેનો અને તમામ હોદ્દેદારોએ એકજૂટ થઈ અને આ સમગ્ર કાર્યક્રમનું વિશેષ આયોજન કર્યું હતું. તે માટે સૌ કોઈને, આયોજકોને વિશેષ ધન્યવાદ પણ પાઠવવામાં આવ્યા હતા. અને 61 વર્ષથી લઈને 84 વર્ષ સુધીના 72 બહેનોનું આ વડીલ વંદનાના કાર્યક્રમમાં સન્માન કરી તેમને પ્રેમ આપી અને એક ઐતિહાસિક કાર્ય સંપન્ન કરવામાં આવ્યું છે એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પદાધિકારીઓએ જણાવ્યું.